હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજનો વીડિયો. નવરાત્રી બે હજાર ચોવીસ. આ વખતે નવરાત્રિ ખાસ છે. તૃતીયા તિથિ બે દિવસ ચાલશે. ઘટ સ્થાપનનો સમય, શુભ સમય અને પૂજા પદ્ધતિ વાંચો. નવરાત્રી બે હજાર ચોવીસ નવરાત્રી બે હજાર ચોવીસની શરૂઆત માં શૈલપુત્રીની પૂજા સાથે થઈ રહી છે. આ વખતે તૃતીયા પાંચ અને છ ઓક્ટોબરે, જ્યારે અષ્ટમી અને નવમી પૂજા અગિયાર ઓક્ટોબરે થશે. ઘટ સ્થાપન માટેનો શુભ સમય સવારે છ અને ચોવીસથી બપોરે બાર અને ઓગણચાલીસ સુધીનો છે. જ્યોતિષે નવરાત્રિના નવ દિવસ દરમિયાન દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવાની પદ્ધતિ વિશે માહિતી આપી છે. જાગરણ સંવાદદાતા, દેહરાદૂન. માં દુર્ગાના પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીની પૂજા સાથે ગુરુવારથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, જે અગિયારમી ઓક્ટોબર સુધી રહેશે. આ વખતે તૃતીયા પાંચ અને છ તારીખે, જ્યારે અષ્ટમી અને નવમી પૂજા અગિયાર તારીખે થશે. ઘટ સ્થાપનનો સમય સવારે છ અને ચોવીસથી બપોરે બાર ઓગણચાલીસ સુધીનો રહેશે. આ માટે મંદિર સમિતિઓએ મંદિરોને શણગારવાથી માંડીને જાગરણ અને ભજન સંધ્યાની તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. ત્રીજા દિવસની તારીખ બે દિવસ સુધી રહેશે. અશ્વિન માસની શુક્લ પક્ષની પ્રતિપદાથી નવરાત્રિનો પ્રારંભ થાય છે. આ સમયગાળા દરમિયાન ઉપવાસ અને પૂજા કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આચાર્ય ડૉક્ટર સુશાંત રાજે જણાવ્યું કે આ વખતે પાંચ અને છ ઓક્ટોબરે ત્રીજા સ્વરૂપ ચંદ્રઘંટાનું પૂજન કરવામાં આવશે. તૃતીયા તિથિ બે દિવસ ચાલશે, જેના કારણે નવરાત્રિનો સમયગાળો વધશે. તિથિ વૃદ્ધિ શુભ છે.
અને સમૃદ્ધિ લાવે છે. સાથે જ અગિયારમીએ અષ્ટમી, નવમીનું પૂજન થશે. અષ્ટમી તિથિ બારમી ઓક્ટોબરે બપોરે બાર અને એકત્રીસ વાગ્યાથી શરૂ થશે અને અગિયારમીએ બપોરે બાર અને છ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આ પછી નવમી તિથિ થશે. ઘટ સ્થાપનનો સમય સવારે છ અને ચોવીસથી બપોરે બાર અને ઓગણચાલીસ સુધીનો રહેશે. બજાર વધુ ગતિશીલ બનવા લાગ્યું છે. દુકાનોમાં પૂજા સામગ્રીની સજાવટ શરૂ થઈ ગઈ છે. મંગળવારે પણ સહા સહારનપુર ચોક, હનુમાન ચોક ઉપરાંત વિવિધ વિસ્તારોમાં માતાની મૂર્તિઓ સાથે પરંપરાગત કલશ અને હવન પત્રો ખરીદવા લોકોની ભીડ જોવા મળી હતી. કલશ સ્થાપન પદ્ધતિ. ઉત્તરાખંડ વિદ્વત સભાના પ્રમુખના જણાવ્યા અનુસાર સવારે ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. મંદિરને સાફ કરો અને ગંગાજળ છાંટો. આ પછી એક લાલ કપડું ફેલાવો અને તેના પર થોડા ચોખા મૂકો. માટીના વાસણમાં જવ વાવો. આ વાસણ પર પાણી ભરેલું વાસણ પણ સ્થાપિત કરો. આંબા અને અશોકના પાંદડા કલશની ચારે બાજુ વાવીને સ્વસ્તિક બનાવો. પછી તેમાં આખી સોપારી, સિક્કો અને અક્ષત ઉમેરો. નાળિયેરની ફરતે ચુન્ની વીંટાળીને તેને કાલવ સાથે બાંધો. આ નાળિયેરને કલશની ટોચ પર રાખીને મા જગદંબેનું આહ્વાન કરો. ત્યારબાદ દીવો પ્રગટાવો અને કલશની પૂજા કરો. નવ દિવસ સુધી આ રીતે માતા દુર્ગાની પૂજા કરવામાં આવશે. પહેલી શૈલપુત્રી ત્રણ ઓક્ટોબર, બીજી બ્રહ્મચારિણી ચાર ઓક્ટોબર, તૃતીયા ચંદ્રઘંટા પાંચ ઓક્ટોબર, તૃતીયા ચંદ્રઘંટા છ ઓક્ટોબર, ચોથી કુષ્માંડા સાત ઓક્ટોબર, પાંચમી સ્કંદમાતા આઠ ઓક્ટોબર, છઠ્ઠી કાત્યાયની નવ ઓક્ટોબર, સાતમી કાલરાત્રિ નવ ઓક્ટોબર, સાતમી કાલરાત્રિ દસ ઓક્ટોબર, એક ઓક્ટોબર મહાદિવસ એક ઓક્ટોબર મંદિરો રોશની અને ફૂલોથી શણગારવા લાગ્યા. નવરાત્રિ નિમિત્તે શહેરના વિવિધ મંદિરોને રોશની અને ફૂલોથી શણગારવામાં આવી રહ્યા છે. સિદ્ધપીઠ મા દાતાકાલી મંદિર, શ્રી પૃથ્વીનાથ મહાદેવ મંદિર, સહારનપુર સહારનપુર ચોક, માતા વૈષ્ણવદેવી ગુફા યોગ મંદિર, ગઢી કન્ટેન્ટ, દુર્ગા મંદિર સર્વચોક, શ્યામ સુંદર મંદિર પટેલનગર, શ્રી સનાતન ધર્મ મંદિર, શ્રી સનાતન ધર્મ મંદિર સહારનપુર મંદિર સહિત વિવિધ મંદિરોમાં તૈયારીઓ ચાલી રહી છે. પ્રેમનગર છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.